અમદાવાદ શહેરમાં વધી રહેલા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ગતરોજ બાવીસ જૂન રોંગ સાઈડમાં ચાલતા વાહનો માટે ડ્રાઈવ યોજવામાં આવી છે. તો આ ડ્રાઈવ આગામી ત્રીસ જૂન સુધી ચાલુ રહેશે. ત્યારે ઇતિહાસમાં પહેલીવાર રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ તેની સામે પોલીસ કેસ કરવામાં આવશે. આ જ પ્રકારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ ગતરોજથી મેગા ડ્રાઈવ યોજવામાં આવી છે. તો હવે રોંગ સાઈડથી વાહન લઈને જનારા ચેતી જજો, નહીતર પોલીસ સાઈડથી ફરિયાદ નોંધાશે અને જામીન શોધવામાં ફાંફા પડશે. ત્યારે અમદાવાદ શહેરના એન ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ આવેલા વાહન ચાલકોની અટકાયત કરી કલમ બસો ને ઓગણએંસી અને એકસો ને અઠ્યાસી મુજબ ગુનો નોંધાયો છે. તો વડોદરા શહેરના વિવિધ પંદર સ્પોટ પર પોલીસની ડ્રાઈવ દરમિયાન વુડા સર્કલ, અમિતનગર પાસે અને પ- પોલીસે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.